गुलेल बनाएंगे तो ये कभी खराब ही नहीं होगा।
વધારે નહીં બગડે.
ઓલા.
હાલે તો લેતો.
બંધ કર આ.
બોલા, તું આ પકડ, આ બંધ કર ખાલી.
ટીશ્યુ લઈએ બહારથી ફટફટ ફટ અને નાખ, એ ખાલી બોરી નાખી દે બહાર એમ.
વાંધો નહીં, એવડો કોક આવે ને ટીશ્યુ લઈ લો.
ધવનભાઈ ત્યાંથી લઈ જાય ને 10 બાર ટીશ્યુ નાખી દે, પર દઈને પર નાખી દે બહાર, પૂરું થઈ ગયું.
ઉભરાણો કે ઓલાને મોકલાવું છું.
તું અંબાની થઈ જાય.
જય શ્રી રામ. શું કરો છો? મજામાં? એક નંબર મજામાં ભાઈ.
અને હું પૂજા જોશી. સમૃદ્ધિ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક જે હવે તમારા માટે.
વેઇટ બહુ ઓછું કર્યું. હા ભાઈ, એટલે ખેતલા ઢાંકણું ખેતતો.
નહીં ખેંચાતું.
અઘરું છે લા આ તો બહુ. ક્યાં કિંગ્સબેરી હતો ભાઈ? ઘંટ જેવું છે લા. એટલે રોજ કેમ ખુલી જાય ને આજે કેમ નહીં ખુલતું?
આનો કેમ મન ફોન આવ્યો?
કોણ?
Hello.
Coming tomorrow on this time.
મારા જોડેના ત્રણ કાર્ડ છે.
Okay brother.
મારી ભાઈ આગળના માણસો.
કાને રાખીને વાત કરલા,
એક બે વસ્તુ એટલે મેં તમને ફોન કર્યો.
એક બે વસ્તુ મેં હું વસ્તુ છે મને નહીં ખબર કઈ વસ્તુ.
મને રેડ પડાવીશ. See you tomorrow, see you tomorrow bro. Jakarta. જય માતાજી. 2 જ મિનિટ યાર, બંધ. જય માતાજી.
પેલું તો મને એક વસ્તુ આલી તું યાદ છે તને?
હમ.
કે નહીં યાદ?
બીજું કાંઈ ના બોલતો, લાઈવ ચાલુ છે.
મને ખબર છે એટલે જ તને પૂછું.
બતાય.
હા.
હા, હતું કે બીજું કઈ હતું?
ના, નથી, બીજું હતું. કે શું થયું? થયું?
હમ.
થયું?
ના, તો તને પૂછું છું.
હા, ટીસ્યુ લેતો હોય ને ઓલાની ગાડીમાંથી પાણી ઢોરાયેલા.
કઈ ઢોર્યું ના છે.
અહીં નીચે લાવે છે. પીતા પેલા ઢોરાઈ ગયું.
બધા ઢોર ચાલશે તો પછી.
અલા, આ ઢાંકણું ક્યારનો ખોલો, મેં તો બેઠો બેઠો.
લઈ તો ગ્લાસ કેટલા? હું ચાર લાવ્યો તો કઈ ગયા?
તો એક તો આપ્યો.
બે લઈ લઈને ટીસ્યુ આપણે આખો રોલ લઈ આવો છો.
એટલે આ ખોલ લા યાર, આ તો દિમાગ ખરાબ કર્યો લા.
કઈ ને એને વ્યવસ્થિત ગાલ દે ને, પેલા એમ જ મૂકી દે ને આ કોનામાં, એવું કહું કોનામાં રાખ ખુલ્લું.
ના લા, એ ઢોળાય જ. પેલા સોડા કઈ મૂકી દે. 16 પ્રો મેક્સ નો શું ભાવ છે ભાઈ? 16 પ્રો મેક્સ નો ભાવ થોડો પૂછવાનો હોય. એમ બધા તો કૌશલ્યા.
હું બતાવું?
16 પ્રો મેક્સ નો ભાવ ન પૂછવાનો, આનો જ પૂછવાનો હોય. હવે 16 તો જૂના થઈ ગયા હવે.
ડીકે આવ્યો છે. મારા ભાઈબંધ મળ્યો એવું.
બપોરનો લા તો. હવે બોલો, હવે આપણે ફ્રી. અલગ અલગ ભાવ હોય ભાઈ. 17 પ્રો મેક્સ નો હશે ભાવ, ખબર નથી ભાઈ. અલા યાર, ખરા આજે તો મારી જોડે સીન થાય છે બધા યાર. હવે આ મળ્યું તો લાઇટર નહીં મળે. કરના ક્યાં ચાહતે હો, જઝબાત ક્યાં કહ રહે હે તમારે, એ નથી સમજાતું. શું કરવા માંગે છે એ જ નથી સમજાતું. એક મળે ને એક ખોવાઈ જાય, એક મળે ને એક ખોવાઈ જાય. સો ગાડા તારા આજે કેમ આવું થાય જીતભાઈ, ખબર નહીં યાર. આમાં એક વસ્તુ મળે છે ને એક ખોવાઈ જાય છે. કેમ ભેગું કરશું આવી રીતના તો?
હમણાં જો મારા જ ખીચામાંથી નીકળું ને તો પાછો મને ને મને ગુસ્સો આવશે. ઓ ફલકા, ઓ ફલકા, તમારે અહીંયા દિવસ કા અમારે અહીંયા લગ્ન જેવું જ હોય ભાઈ. બરાબર. હા, કેમ કોમેન્ટ કેમ બંધ કરી? બે જા.
ના, થોડીક વાર એને નથી ખાધું. હા, તો સેવ ખાઈ.
તારે બપોરે ખવાઈ ગયું છે કઈ અટપટું, કઈ ખબર જ નથી પડતી.
કહું શું થાય?
પરાઠા અને ઓલું કે ભાઈ છોલે.
તો એટલે ભરપૂર ભરપૂર ખવાઈ ગયું ટૂંકમાં, એવું થયું ને?
ભારે ભારે જ લાગે છે. ભારે ભારે જ લાગે એટલે બ્રો. બોલો હાલો, કોણ આવશે? વાત કરવી તો કોને વાત કરવી? આજે બધાને એડ કરવા. હાલો જીતભાઈ, કોમ્પ્યુટર રિલેટેડ ભણવા અવાય કે નહીં? બધું અવાય, આવી જ જાવ અહીંયા, બધું કરાય, આવી જ જાઓ. ધોમ રૂપિયો હોય ને આવી જાઓ. જો મેં કે વોટ્સ બિગ ગુડ બ્રો. ઈયાનો નજારો, ઈયાનો અંધારું થઈ ગયું ઈયામાં. જયશ્રી હવે ઘરે પહોંચી ગઈ. મારે વાત કરવી. ઓકે, હાલો આવી જાઓ.
ત્યાં આવીને તમને ભેગું ફરવું છે ભાઈ. ભાઈ, એ બધું ન કરાય, બેચરાઈ જાય બધું ઊંધું થતું થઈ જાય. બોલલા વાંધો નહીં. એડ કરો તો રાજી થાય, આવી જાવ. હાલો, મારે ન્યા આવે ને તમારે ભેગું ફરવું છે. હા હા બેટા.
આવો ફરી.
જીતભાઈ, કેમ છો?
બસ મજામાં ભાઈબંધ.
બસ, હું તમારું લાઈવ જોતો જ હું જીતભાઈ.
હા, કયું ગામ?
મારું સામે ખેરી રહું છું કચ્છમાં.
કચ્છ.
હમ. તમારું લાઈવ જોતો જ હું ડેલી.
કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા એના જેવું ને? કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા એના જેવું.
હા,
બરાબર.
અત્યારે નોકરી ચાલુ.
નાઇટ શિફ્ટમાં?
હમ.
સરસ સરસ.
હું હમણાં છે તમારું બે દિવસ પહેલા તમારે 2 વાગ્યા સુધી લાઈવ જોતો હતો.
ફેક્ટરીમાં? મજા આવે ને બસ.
અરે મોજ હો. અમારી નોકરી થઈ જાય ને તમારું લાઈવ જોવાઈ જાય.
હા.
આવો જીતભાઈ ક્યારેક કચ્છ બચમાં.
કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા એવું? એવું એવું તો કચ્છમાં શું છે?
વ્હાઈટ રણ બાજુ. એવું મેન તો વ્હાઈટ રણ ને એવું બધું છે. આ માંડવી બીચ છે, વ્હાઈટ રણ છે.
હા હા.
ભુજિયો ડુંગર છે.
ભુજિયો ડુંગર?
હા, ભુજિયો ડુંગર, કાળો ડુંગર.
ઓહો.
એ બધું બહુ.
ગરમી કેટલી પડે?
ગરમી તો કાંઈ નથી, અત્યારે તો ઠંડુ વાતાવરણ છે.
કેટલી ડિગ્રી હોય અંદાજે?
અંદાજે તો અત્યારે ડિગ્રીમાં તો જીતભાઈ ઓછી ખબર પડે છે, એટલે મતલબ 29 સેલ્સિયસ જેવું હોય સમજી લો ને.
બરાબર. મુન્દ્રા પોર્ટ ભાઈ, ત્યાં થોડો હોય.
હા, મુન્દ્રા પોર્ટમાં તો બાકી ઠંડુ વાતાવરણ છે. એમાં મારા કાકા છે એ ત્યાં છે મુન્દ્રા પોર્ટમાં.
હમ હમ. બરાબર. માતાનો મઢ, બરાબર.
આજ તો પણ જીત રાજી રાજી થઈ ગયા અમે તમારા લાઈવમાં આવીને.
કઈ કઈ વાંધો નહીં. એમાં શું હોય, બધા ભાઈ જ છે ને આપડા.
ના ના, મોજ આવી ગઈ એમ. હું ઘણા દિવસથી તમારું લાઈવ જોઉં છું, પણ આમ ઘણા બધા જણા હોય ને એટલે આપણા મનમાં એમ થાય કે હવે ક્યાં રિક્વેસ્ટ મેક્યું, આમાં ક્યાં તમને દેખાય.
હમ. ના ના, એમાં કોમેન્ટ કરવાની, મને દેખાય એટલે હું એડ કરું.
ના, એ તો કમેન્ટ તો વાંચતા હો, તમે વાંચતા હો, હું કરું કમેન્ટ તો.
હમ.
કમેન્ટની તો મને ખબર છે.
હમ હમ. કઈ કઈ વાંધો નહીં, મળીએ મારા ભાઈ, ઓકે.
કાળા પડું માથે.
ભલે ભલે જીતભાઈ.
હા. હલો ભાઈ, બીજું કોણ છે ઓન ડ્યુટી?
બે વર્ષ તો થઈ ગયા જોતા જોતા. આવી જાઓ, હાલો મિસ્ટર ગોપુ આવી જાઓ. રોયલ ઠાકોર આવી જાઓ. જય માતાજી ભાઈ.
આપણો ભાઈ જતો એ.
હા હા.
હા.
બરાબર.
આપણું લેબોરેટરી છે.
ક્યાં લેબોરેટરીમાં? તો રાતે આમ ઊંઘ નો આવે?
ડેલી નું હવે રૂટીન થઈ ગયું ને.
દિવસે હુઈ જવાનું.
24 કલાક કન્ટિન્યુ.
એટલે?
24 કલાક કરવાનું. રાત ને દિવસ.
તો હુવાનું ક્યારે?
2-3 કલાક.
પગાર કેટલો આપે?
21,000.
ગજબ તમારી તાકાત છે હો ભાઈ બધાની. મારે તો 11 કલાક તો હુવા જોઈએ જ. મિનિમમ 11 કલાક વગર તો મને મેળ જ ન આવે.
8-9 મહિના થઈ ગયા કન્ટિન્યુ.
ત્યાં જ રહેવાનું?
હા, આપણું ગામ જ અહીંયા હે, રહેવાનું અહીંયા હે, તો પછી
ઘરે ને ઘરે જવાનું જ નહીં?
ઘરે જવાનું કલાક અડધો કલાક જવાનું. ખાવા તો જવું પડે ને, જમવાનું બધું હોય.
એટલે ટૂંકમાં 24 કલાકમાંથી 20 કલાક કામ જ હોય.
હા, 20 કલાક નહીં પણ 22 કલાક, 2 જ કલાક.
કચ્છમાં જ છે ને ભાઈ તું?
કચ્છમાં જ.
આપડે તો 11 કલાક સિવાય તો મેળ જ ન આવે. સરસ ભાઈ, શાબાશી. 20 કલાક કામ કરવું.
અત્યારે જો આરામમાં પડે અહીં. અત્યારે આવી રીતના આરામ જ હોય, કાંઈ કામ ના હોય. પેશન્ટ આવે તો ઉઠાડે ઇમરજન્સીમાં, બાકી આવી રીતના પડી જ રહેવાનું. ભુવાનું 1-2 વાગે, હવે પાછું 7-8 વાગે ઉઠી જવાનું. ઉઠીને ઘરે જવાનું, નાહી ધોઈને વરે 8-9 વાગે વરે પાછું.
અલા પણ ઇગ્નિશન ક્યાં ચાલુ? હું ચાલુ કરી દે ને.
થોડું વ્યાજ ભર લઈશું, મને મોજે મોજ એ ના ના વાગે ને
અવાજ આવેલા રેવા દે. આ ભાઈ છે ને, ભાઈ તમે કેટલી કલાક કામ કરો?
હમ.
22.
એટલે ક્યાં?
ઇન્ડિયામાં ઈ ભાઈ 22 કલાક કામ કરે.
વાર હવે હવે તમે બધા પૂછી લીધું, કહ્યું ભાઈ હું મોડું નહીં બતાવતો કારણ કે બહુ મોટા માણસ લાવી છે. હું કહું 22 કલાક તમે જોબ કરો તો તમારી જરૂર અહીંયા જ છે.
અને 22 કલાકનો પગાર તો પૂછ.
ખોટું નહીં કેતો.
ઓય, 22 કલાક.
દિવસના 22.
22 કલાક કામ કરવાનો પગાર કેટલો પૂછ.
કેટલો ભાઈ?
21.
21,000.
મેં તો પેટી સમજો, એકવી પેટી. જીતે લાઈને અમને કઈક લાય, હું કોક જો રજીસ્ટર કરીને બોલાવી લઉં કાંઈક વળી બે એકાદ બોલાવી લઉં લાવા છોકરાઓને બિચારા.
હા, બોલે એટલે હું તો આવા તૈયાર જ છું, ઊંઘે ના કરું. 24 ની 48 કલાક કરીશ.
દયા આવે જોઈને 21 કલાક.
હા.
અહીં તો ઊંઘે જ ના, પછી વેરહાઉસ માંથી નીકળે જ ના. જો આ સાગર વાળું વેરહાઉસ હાલ દીધું હોય તો પથારી બી તે જ કર લે. હા.
હા, જો પથારીમાં ચડ્યા અત્યારે.
અહીંયા એક કલાકનો અત્યારે મિનિમમ ભાવ છે ને આપણે 12.5 થી 13 પાઉન્ડ છે એટલે.
હા, હું તો એવું કહું, આ કબૂતરમાં હોય ને તો હાથ પોણ એટલે એમને ઇન્ડિયાના એવું સમજે તો એક કલાકના તમને 800 રૂપિયા.
અહીંયા જેની પાસે વિઝા નથી ને, જેની પાસે વિઝા નથી.
ઓહો.
એક કલાકના તમને 800 રૂપિયા મળે, તમારી પાસે કાગળિયા ના હોય તો. કાગળિયા હોય તો કલાકના 1700 રૂપિયા મળે.
અહીંયા તો 24 કલાકના 700 રૂપિયા થયા ને.
24 કલાકના 700 થયા અહીંયા.
વાહ ભાઈ વાહ.
વિચાર તું.
કેમ કે 21,000 પગાર હે એટલે 350 દિવસના, 350 રાતના.
ગજબ. સેલ્યુટ છે ભાઈ તને. ગજબ.
તો પણ ક્યાં જવું? કાંઈક તો કરવું ને. જવું ક્યાં?
તમે આ બોલા ઝોમેટો કે ડિલિવરી કે એવું કઈક કરો તો નો ભેગું થઈ જાય, નો આટલા થઈ જાય?
અહીંયા છે જ નહીં, અહીંયા છે જ નહીં, સિટીમાં જવું પડે. આ તો ગામડું હોય નાનકું. આ ક્યાં મોટી સિટી હતી?
શું નામ ગામડાનું?
સામખિયારી.
અને ઘરેથી જવા ન દે તમને? ગામે જવા દે શહેરમાં?
જવા દે ને.
ગજબ ભાઈ ગજબ.
આ તો બાજુમાં ને બાજુમાં આવે એટલે પોહાય ને.
સરસ. હા હા. તો ગામડામાં હોય એટલે એટલો ખર્ચો એ ન થાય ને. તમે ભાઈઓ કેટલા? ત્રણ ભાઈઓ.
ત્રણ.
ત્રણેય નોકરી કરો?
બે ટોલ નાકામાં હે, સામખિયાળી ટોલ ટેક્સ.
અને તું અહીંયા કર.
હા, હું અહીંયા દવાખાનામાં.
સરસ લ્યો ભાઈ, ચાલુ રાખો મારા ભાઈ.
8 મહિનાથી ચાલુ હોય, હજી વર દોઢ વર્ષ ખીચાઈ જાય.
પછી શું કરવાનું?
જ ખાલી હોસ્પિટલમાં, નાઇટમાં નહીં, નાઇટમાં ઘરે.
સરસ સરસ મારો ભાઈ. કઈ નહીં, ચાલો મળીએ વાલા. ચાલુ રાખો બીજું શું. હા. ગજબ છે ભાઈ આ. હાલો ભાઈ, હવે કોણ આવવું છે? આ બધું સાંભળીએ તો આમ રૂવાટા ઉભા થઈ જાય. હાલો ભાઈ, હવે કોણ આવવાનું છે? અબ કોણ આએગા?
ચાલો, એચવી બન્ના, ચૌહાણ હર્ષરાજસિંહ. મારાથી થશે એટલે બધાનું એડ કરીશ, કોઈ ટેન્શન ન લ્યો મારા ભાઈઓ. એટલે હર્ષરાજસિંહ બીજી વાર એડ કર્યા પણ એ આવતા જ નથી. હાલો, મિસ્ટર પંચાલ આવી જાઓ. બધાને એક પછી એક, એક પછી એક બધાને. બોલો.
Big fan, big fan Jeetbhai.
Thank you, thank you મારા ભાઈ. બલ્લુભાઈ, હમણાં એક ભાઈને એડ કર્યા.
હેલો.
એક જ મિનિટ હો, પછી લાસ્ટમાં મને આ
હા. જી.
ઈ ભાઈ ખાલી 2 કે 3 જ કલાક દિવસમાં હોય, બાકી 24 કલાક એને અહીંયા ક્લિનિકમાં નોકરી જ કરે છે. અને પગાર કેટલો ખબર છે?
હમ.
21,000 રૂપિયા. પ્રિન્સીઓ કે ભાઈ તમે આ આવતા રહ્યો કે.
જી સર.
આ કોણ છે?
કેવું ચાલે છે?
બોલ બોલ મારા ભાઈ. બસ મજામાં. કયું ગામ?
ગુજરાત, અમદાવાદ.
બરાબર. અમદાવાદમાં કઈ જગ્યાએ?
અમદાવાદમાં ઈસનપુર.
બરાબર. તમે જોબ ઉપર છો કે ઘરે?
કી આપ થોડી.
મારું ગામ તો બહુ દૂર છે ત્યાંથી, 450 કિલોમીટર છે, રાજસ્થાન બોર્ડર.
માલ બાલ વેચતા લાગો છો તમે.
નહીં, એવો નહીં, હોસ્ટેલમાં છું, હોસ્ટેલમાં હાલ તો.
હજુ તો હોસ્ટેલમાં છો, ઓકે.
એટલે ભણવાનું કે નોકરી?
સ્ટડી ચાલુ, Study, Study.
study. શું સ્ટડી કરવાનું?
માસ્ટર ચાલુ, માસ્ટર.
સરસ, ભણજો ભણજો ભાઈ.
જી.
બરાબર, મળીએ મારા ભાઈ.
જી જી સર, સારું.
જી સર, જી સર. આ કોણ છે? બીજી રિક્વેસ્ટ કોની આવી?
રિક્વેસ્ટ તો રિક્વેસ્ટ માંથી કરવા છે કે આમાં આપણે જોઈ પેલા? નયન પટેલ, હા, કોણ છે લા? ખબર નહીં. એટલે ભાઈ એવું કોઈ ન કહેવાય. હાલો, અફતાબ મેમન આવી જાઓ. કરું કરું, બધાને કરું વાલા. અફતાબ મેમન બોલો.
દેખાતું કેમ નથી?
હે?
દેખાતું નથી.
પાછો કરું, ઉભો રહે.
ચાલો, બિગ ફેન આવી જાવ. હાલો તીર્થ અકબરી આવી જાવ. Thank you ભાઈ, મોસ્ટ welcome. Morbi કેદી આવું? હાલો ગાડી કાઢો, ટાંકી ફૂલ કરાવી લે.
HSBC interest આજ કીધા તું આ થોડું મોકલા, આનું કઈ કર હવે રસ્તો.
મને ફોરવર્ડ કરી દે ને, હું કરી દઉં છું. હાલો ભાઈ, તીર્થભાઈ ને નથી આવવું આપણે. આદિત્ય કુરેશી આવી જાવ. ત્રણ ભાઈ હતા ઈ, એટલે જે નોકરી કરતા હતા ને ઈ બે ભાઈ ટોલ નાખે અને આ ભાઈ અહીંયા.
હમ.
જય શ્રી રામ.
કોણ છે જય શ્રી રામ બરાબર?
હા, બારૈયા બર્મિંગમ કેદી આવો? કાલ લે.
ભાઈ નું દેખાતું જ નહીં. લાઈટ વગર ના આવતા ભાઈ, પ્લીઝ.
રજા રિપોર્ટ બંધ થઈ ગયા ભાઈ.
જેને લાઈટ ને પેલું બતાવવું હોય તે જ બતાવજો.
તમારો પગાર કેટલો છે? હવે એનો શું જવાબ આપું?
ઠીક, 2 મિનિટ. હા ભાઈ.
હલો.
હા ભાઈ.
મોટા.
હમ.
પેલા પાસવર્ડ ચેન્જ કરી નાખ્યો છે લોઇડ્સમાં, કારણ કે પેલા ના આલ્યું.
થઈ જાય.
સેટિંગમાંથી.
કેવી રીતે કરવાનો છે?
આની અંદર ચેન્જ કરવાનો છે કે એને એનું પર્સનલ એકાઉન્ટ છે કે ખાલી ક્રેડિટ કાર્ડ છે?
ક્રેડિટ કાર્ડ બી છે, પર્સનલ એકાઉન્ટ બી છે.
હાલો ભાઈ, જેને એકચ્યુઅલી એડ થવું હોય ને એ જ મને મેસેજ કરો ભાઈ, પછી આમાં એડ કરું.
હું તને મોકલું લે.
લાઈવમાં લ્યો ને. હાલો આવી જાઓ.
લખેલું જ આવે ચેટ જીપીટી આટલી મોટી દુનિયા હાલેલી છે એની અંદર.
આવજી ભાઈ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. મારી કોમેન્ટ દેખાય? હા, દેખાય ને ભાઈ.
તમે મને મોકલો, તમને મોકલો મોટા ભાઈ.
અને એવું કહું છું, ચેટ જીપીટી એટલી મોટી દુનિયા છે કે એમાં બધું દેખાઈ જાય તમને.
એ લાઈનમાં લીધો દીપભાઈ.
હા, ચેટ જીપીટી માં તમે કઈ બી વસ્તુ સર્ચ કરો ગૂગલ પર એટલે આવી જાય.
બોલો.
જોઈ લો તમને મોકલું.
હું કે દીપભાઈ?
બસ મજામાં મજામાં મારા ભાઈ.
ઓકે.
ઓકે.
હજી જાગો છો?
મજા મજ ને?
કયું ગામ?
કઈ સવાલ હોય તો બીજું કે મને.
મોરબી, મોરબી.
મોરબી, બરાબર, મારી બાજુનું.
હો.
વાહ. હા, ડેક્સ્ટર.
બોલો.
મજામાં?
મજામાં મજામાં, તમે કયો?
મજા મજા આવો ફૂલ. આવો મોરબી બાજુ.
મોરબી આવવું છે, આવવું છે ભાઈ, કરીએ કઈક સેટિંગ.
આવો આવો.
આવું એટલે મળીશ ભાઈ.
મેઘલા બેઘલા ને બોલાવી આવો આવો.
આવું એટલે પાક્કું મળીએ ભાઈ.
સારું હાલો.
કોને બોલવાનું?
મેઘલોલા મારો ભાઈ બનશે.
હા હા.
ચાલ મારા ભાઈ, મળીએ.
રેડી હાલ. હે.
મળીએ, જય માતાજી.
જય માતાજી.
હાલો હવે સહદેવભાઈ આવી જાઓ.
અંધારામાં નહીં, અંધારામાં નહીં, અંધારામાં નહીં. તને તીર્થભાઈ એડ કર્યો તો પણ તું એડ નો થયો. તને આટલી બધી તું એમ કે તને ઠંડી લાગે છે ને મારી આ ગરમીથી હવા નીકળી પડી છે. તને ઠંડી કેમ નહીં લાગે છે? હમણાં જો આ જાહે ને એક બે એટલે હમણાં રેડી થઈ ગયા.
પંડ્યા આવી ગયા.
તમે હારે તો ગયા હતા, સિદ્ધાશ્રમ ગયા હતા. ચલો ભાઈ, આ મિસ્ટર તીર્થભાઈ આવતા નથી. આ બહુ મસ્ત માણસ છે, હમણાં જોજે.